જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમકાર, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર. મારી ચેનલનું નામ છે Madhuben Maraviya, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રાવણ મહિનો ચાલે છે, તો જેટલા મારા શિવજીના ભક્તો છે ને એને હર હર મહાદેવ હર. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. હે શંકર ભગવાન, હે શિવ અને શક્તિ, આ જગતની અંદર માતા પણ તમે સવો, પિતા પણ તમે સવો, મિત્ર પણ તમે સવો, સખા પણ તમે સવો. આ જગતની અંદર જે કાંઈ છે એ તમે સવો. આ જગતની અંદર, આ દુનિયાની અંદર અમારું કોઈ નથી. હે શિવ અને શક્તિ, જે કાંઈ છે એ તમે સવો. દુનિયા તો કોઈ દી થઈ નથી અને થવાની નથી આપણી. અને દુનિયાનું તમે હાયા કરશો તો તમારી વાહ વાહ કરશે, અને દુનિયાની તમે દુનિયા ના પાડે અને તમે હા પાડે ને તમે ના પાડશો તો દુનિયા તમારી ગંદી ગંદી વાતો કરે. એટલે હે મહાદેવ, આ જગતની અંદર અમારું કોઈ નથી, જે કાંઈ સવો એ તમે સવો. હર હર મહાદેવ હર.